રાજકોટમાં સસ્તા અનાજના દુકાનદારોની હળતાલનો મામલો સામે આવ્યો છે. Gujarat રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ પ્રહલાદ મોદીની સૌરાષ્ટ્રભરના દુકાનદારો સાથે સર્કિટ હાઉસમાં બેઠક મળી, જેમાં પ્રહલાદ મોદીનું મોટું નિવેદન સામે આવ્યું છે. સરકારના કારણે ગરીબ પરિવારોને તહેવાર સમયે જ અનાજનો જથ્થો મળી શક્યો નથી, જેથી સરકાર સાથેની બેઠકો નિષ્ફળ ગઈ છે. સોમવારે ફરી બેઠક કરવા બોલાવ્યા છે, પરંતુ મેં લેખિત પત્ર લખી બોલાવવા માંગણી કરી છે. સરકારે 20,000 કમિશન નક્કી કર્યું, જ્યારે અમારી માંગણી 30,000ની હતી. પરિપત્ર બનાવ્યો ત્યારે અમારી શરતો મુજબ બન્યો નહીં. સરકારની શરતો Gujarati કહેવત સમાન જ છે, જેમાં કૂવામાં હોય તો હવેડામાં આવે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકારે શરત 7માં 97% ફિંગરપ્રિન્ટની વાત કરી. જો 100% ફિંગરપ્રિન્ટ થયું હોત તો સરકાર લેખિતમાં પુરાવો આપે. કામ જ નથી થયું અને અમારી પાસે માંગણી કરી રહ્યા છે. બાયોમેટ્રિક કામ કર્યું હોત તો ગુજરાતમાં આ પરિસ્થિતિ જ ન થઈ હોત, તેવું તેઓએ જણાવ્યું હતું.
છેલ્લા ઘણા સમયથી અમારી પડતર માગણીઓ બાબતે અવારનવાર Gujarat Fair Price Shops and Kerosene Licence Holder Association અને All Gujarat Fair Price Shop એસોસિએશનના હોદ્દેદારો સરકારમાં દુકાનદારોના પડતર પ્રશ્નો બાબતે રજૂઆતો કરતા આવ્યા, પણ સરકાર તરફથી કોઈ હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો નથી. ન છૂટકે અમારે આ પગલું ભરવાની ફરજ પડી છે અને સરકારના કારણે પડી છે, અમારા કારણે આ પગલું અમે ભરતા નથી. આજે જે અમે અસહકારનું આંદોલન ચલાવી રહ્યા છીએ એની પાછળ અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. એક, અમારું મિનિમમ 20,000 કમિશન જે નક્કી થયું એના પરિપત્રમાં 7 નંબરની શરત જે મૂકવામાં આવી છે, 97% થંબ ઇમ્પ્રેશનથી જેમનું વેચાણ થયું હોય એ દુકાનદારને 20,000 રૂપિયા કમિશન સરકાર પૂરું કરી આપશે, જો 20,000 ન થતું હોય તો. મેં સરકાર પાસે માગણી કરી છે કે જ્યારે આધાર સીડિંગનો પ્રોગ્રામ ચાલ્યો અને પૂર્ણ થયો, એ 100% સાચો સરકારે કર્યો છે ખરો? કર્યો હોય તો સર્ટિફિકેટ આપો, ન કર્યો હોય તો 97%ને ડ્રોપ કરો. સરકાર સર્ટિફિકેટ આપતી નથી, 97%ને ડ્રોપ નથી કરતી. એટલે તારું મારું બધું મારું એવી જે નીતિ સરકાર અપનાવી રહી છે એનો અમારો સખત વિરોધ છે. અને સરકારના દિલમાં જો પ્રજાનું હિત સમાયેલું હોય તો 97%ને એક બાજુ ઊભા રાખીને મને સર્ટિફિકેટ આપી દો ને, દુકાનો ચાલુ થઈ જશે. હું હાઈકોર્ટમાં જઈશ સર્ટિફિકેટના લઈને અને હું સાબિત કરીશ કે 97% યોગ્ય નથી, કારણ કે એમના કૂવામાં પાણી નથી, હોની મોટર મૂકીને માગી છે પાણી હાલો પાણી હાલો, પાણી ક્યાંથી નીકળશે? ગુજરાતીથી કહેવત છે, કૂવામાં હોય તો અવાડામાં આવે, પણ છે જ નહીં તો ક્યાંથી આવે? તમે ખોટું કર્યું છે, તમે 60% ખોટું છે એવો મારો અંદાજ છે.
અને 60% જે કામગીરી ખોટી હોય તો તમે મારી પાસે 97% ભારત સરકારનો રૂપિયો માગો, 97 રૂપિયા મારા પાસે તો લાવું ક્યાંથી? એ તો નકલી નોટો તમે વેચી છે તો નકલી જ આવી. એટલે સરકાર સાથે 3 વખત વાર્તાલાપ થઈ ગયો છે આંદોલન જાહેરાત કર્યા પછી, જેમાં સરકાર પોતાની હટ છોડવા તૈયાર નથી. મારી તો હટ છે જ નહીં, મને તો સર્ટિફિકેટ આપો એટલે હું ફ્રી, તમારું બધું ચાલુ. પણ એ સર્ટિફિકેટ આપી શકે એમ નથી. આપે તોય કઠડામાં, ન આપે તોય કઠડામાં. એટલે આશા છે કે ગુજરાતના મીડિયાના સહકારથી અને મારા દુકાનદારોની ઉર્જાથી અમે આ આંદોલન સફળ કરશું.
પ્રહલાદભાઈ, તહેવારનો સમય છે અને ત્યારે જ આ હડતાલ પડી છે, એવું પણ કહેવામાં આવે છે કે ગરીબોને અનાજ નથી મળી શકતું.
મેં અગાઉ પણ કહ્યું કે સરકારને ગરીબોના હિત માટે દિલમાં જગ્યા હોય તો ભલે 97% દુકાનો ચાલુ કરી દઉં, સર્ટિફિકેટ આપી દો, 5 મિનિટનું કામ છે સર્ટિફિકેટ લખવાનું, ઓથોરાઇઝ સિગ્નેચર કરીને સહી સિક્કા કરીને મને આપી દો, વાત પૂરી થઈ જાય. શા માટે જીદે ચડી સરકાર? સરકારને ખબર છે કે એનો લુગડો ગંધાતો છે.
આગામી દિવસોમાં શું કાર્યક્રમો રહેશે?
આગામી દિવસોમાં આજે તો અમે મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવાનો પ્રોગ્રામ આપ્યો, સોમવારના દિવસે કલેક્ટર ઓફિસ, ડીએસઓ ઓફિસમાં આવેદનપત્ર અપાશે અને એના પછી બંને સંગઠનના આગેવાનો મળીને આગળના પ્રોગ્રામ જાહેર કરશે.
માલ ઉપાડવામાં આવ્યો છે કઈ? અનાજ કરિયાણાનો કઈ માલ ઉપાડવામાં આવ્યો છે સસ્તા અનાજનો?
અત્યારે માલ
એમાં કેટલાક દુકાનદારો ઉપર સામ દામ દંડ અને ભેદની નીતિ સરકારે અપનાવી છે. એના કારણે જે મારા નાના દુકાનદારો છે, ડરપોક દુકાનદાર હોય, બધા તો હિંમતવાળા ન હોય, એ બાપડા પરમિટ કઢાઈ લાયા છે, પણ એમાં સરકાર સફળ થશે નહીં.
સોમવારે કંઈક બેઠક છે ફરી?
લગભગ બોલાવાના છીએ, હમણાં ફોન ઉપર વાત થઈ છે. એમને કહ્યું કે તમે આવો, મેં કીધું મને લેખિત મોકલો પછી હું આવીશ. હવે જોઈએ શું કરીશ, લેખિત આવશે તો અમે જઈશું.
Okay
અમારા માટે છૂત અછૂત છે નહીં સરકાર, ફક્ત જ એક પ્રશ્ન છે, એ પ્રશ્ન સોલ્વ થાય તો અમારા માટે તો સરકાર પણ એ જ છે અને જનતા પણ અમારી મા બાપ છે.
okay.